સુરતમાં ખાડીપુરના કારણે દર વર્ષે લાખો લોકો અસરગ્રસ્ત થાય છે અને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. આ વર્ષે પણ સુરતમાં ખાડીપુર આવ્યા બાદ લોકોમાં રાજકારણીઓ સામે ભારે રોષ ફેલાઈ રહ્યો છે. સુરતમાં ખાડીપુરમાં લોકો પ્રભાવિત છે, પરંતુ રાજકારણીઓ રાજકારણ રમીને બખેડો કરી રહ્યા છે, તેથી લોકોનો રોષ રાજકારણીઓ સામે વધી રહ્યો છે. અસરગ્રસ્ત લોકોમાં રોષ એટલી હદે વધ્યો છે કે ખાડીપુરની સમસ્યા દૂર ન થાય ત્યાં સુધી પ્રવેશ કરવો નહીં. આ વર્ષે પણ ખાડીપુરની સમસ્યા આગામી પાલિકાની ચૂંટણીમાં વિષય બને તેવી શક્યતા નકારી શકાય નથી.
મારું નામ પ્રશાંત ચાવડા. અમે પર્વત પાટિયા વિસ્તારમાં ગીતાનગરમાં રહીએ છીએ.
આજે પાણી ઉતરી ગયું છે, કેવી સાફ સફાઈની કામગીરી ચાલુ?
એ કાલ રાતથી પાણી ઉતર્યા પછી સાફ સફાઈ તરત જ આખી ટીમ કોર્પોરેશનની આવી ગઈ છે અને દરેક પ્રકારે સારી સાફ સફાઈ કરીને દવાનો છંટકાવ વગેરે બધી સારી સુવિધાઓ ઊભી કરી છે. સાફ સફાઈ બાબતે કોઈ અહીંયા અમારે ક્વેશ્ચન નથી.
હવે જે તમે કેટલા દિવસ પાણીમાં રહ્યા છો? તમારું મકાન કેટલો ફૂટ સુધી પાણીમાં ડૂબેલું?
અહીંયા અમારે ત્રણથી ચાર દિવસ પાણીનો ભરાવો રહ્યો અને દર વર્ષે મિનિમમ ત્રણ ચાર ફૂટ જેવા પાણી અહીંયા ભરાય છે સોસાયટીમાં. ઘણા વર્ષો પહેલા ત્રણ ચાર વર્ષે પૂર આવતી, પણ હવે અમુક વર્ષોથી દર વર્ષે પૂર આવે છે, જે બાબતે દર વર્ષે નુકસાન થાય છે. અને સરકારશ્રીને થોડી વિનંતી કે જે લોકોને નુકસાન થાય છે પૂરમાં દર વખતે એમને કંઈક ને કંઈક રિફંડ વગેરે આપે.
શું કહેશો આ બાબતમાં તમે?
એ કોર્પોરેશન પૂર બાબતે ઘણું બજેટ બહાર પાસ કરે છે દર વખતે, તો જે લોકોના નુકસાન થાય છે અનાજના, ફર્નિચરના, તો યોગ્ય વળતર એ લોકોને મળવા જોઈએ અને યોગ્ય પગલાં લઈને દર વર્ષે પૂર આવતી અટકાવે જો બને તો એવા યોગ્ય પગલાં લે સરકારશ્રી, એવી વિનંતી છે.
આ લોકો સરકાર તરફથી કઈ ફંડ આપવામાં આવે છે જે પાણીને જે નુકસાન થયું
ના, દર વખતે આ પ્રકારે કોઈ ફંડ આપવામાં આવતો નથી.
આજ સુધી કઈ?
ના, મારા ધ્યાનમાં નથી કે ફંડ આપવામાં આવ્યો હોય એવું.
શું કહેશો તમે પ્રશાસન?
પાકે પાયે ફંડ આપવો જોઈએ આ લોકોને. આ લોકોનું જે નુકસાન થતું હોય, ગરીબ લોકોનું ભરપાઈ કરવી જોઈએ. નીચે રહેવાવાળાને દર વર્ષેની ફર્નિચરની, સામાનની અને ખાણીપીણીની વસ્તુના નુકસાન ભોગવે છે આ લોકો, તો એ લોકોને યોગ્ય વળતર મળવું જોઈએ.
નમસ્કાર, હું નિલેશ પટેલ, ઝોનલ ચીફ, લિંબાયત ઝોન, સુરત મહાનગરપાલિકા. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ઉપરવાસમાંથી જે વરસાદ ખૂબ પ્રમાણમાં જે પડી રહ્યો હતો ચોવીસ તારીખ બાદ, જેને કારણે ખાડીનું લેવલ અભૂતપૂર્વ રીતે આઠ પોઈન્ટ પંચ્યાસી મીટર સુધી થઈ ગયું હતું અને આજ રોજ હાલમાં આઠ પોઈન્ટ પચીસ મીટરનું લેવલ છે, એટલે ભયજનક લેવલ કરતાં અત્યારે ડાઉન થઈ ગયું છે. સતત ડીવોટરિંગ કરવાને કારણે આ એરિયામાં રાહત થઈ ગઈ છે ચોવીસ કલાક દરમિયાન જ. અને ખાસ કરીને અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે પર્વત ખાડી વિસ્તારની અંદર ગીતાનગર સોસાયટી, મામાનગર સોસાયટી, વામ્બે આવાસ જે પોકેટની અંદર ગઈકાલ લગભગ ચાર ફૂટની આસપાસ એવરેજ પાણીનું લેવલ હતું, જે હાલમાં આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ખાલી થઈ ગયું છે. અને યુદ્ધના ધોરણે આજે મોર્નિંગમાં સવારે સાત વાગ્યાથી જ સાહીઠ જેટલા આપણા સેનિટેશનના સ્ટાફ, આઠથી દસ સુપરવાઇઝરી સ્ટાફ, જેમાં S I, S S I, assistant M O S Shri, deputy M O S Shri ખુદ સ્થળ પર અત્યારે હાજર છે. વીબીડીસીની ટીમ પર અત્યારે સતત કાર્યશીલ છે. સ્થળ પર આપણે કોઈપણ મેડિકલ સહાય પૂરી પાડી શકીએ એ પ્રમાણે મેડિકલ ટીમની વ્યવસ્થા રાખી છે. જ્યાં ખાસ કરીને આ સોસાયટીમાં જ્યાં વોટર લોગિંગ હતું અને આપણે સતત આગોતરા અગમચેતીના ભાગરૂપે પહેલેથી આપણે મોનિટરિંગ કરી રહ્યા હતા, જેમાં સગર્ભા સ્ત્રીઓ, વડીલો, જે લોકોને કોઈ પણ જાતની મેડિકલ સહાયની જરૂર હતી એ આપણે સતત ફોલોઅપમાં રહ્યા હતા. એને આજે પણ સહાય પૂરી પાડીએ ઘરે ઘરે જઈને, એ પ્રમાણે આપણે ફરીથી સર્વેની કામગીરી પણ ચાલી રહી છે. સાથે સાથે કારણ કે વોટર લોગિંગ થયું હતું એટલે યુદ્ધના ધોરણે સાફ સફાઈ કરીને સોસાયટીના દરેક ખૂણામાંથી કાદવ, કચરો, જે પણ માટી જમા થઈ હોય એને આપણે કાઢી લઈએ અને ઇન્સેક્ટિસાઇડ પાવડરનો પણ સ્પ્રે ત્યારબાદ કરીને ટોટલી સ્ટરીલાઇઝ કરવા માટેનું આજે આપણે આયોજન કર્યું છે. જે ખાડીના કોર્નરનો જે ભાગ છે ત્યાં પણ સતત અત્યારે ડીવોટરિંગ ચાલે છે અને આશા રાખીએ કે આઠ પોઈન્ટ પચીસ મીટરનું જે લેવલ છે એ જેમ ડાઉન જશે, મારા ખ્યાલથી આજે પાંચ છ કલાકની અંદર ટોટલી ક્લીન થઈ જશે.
મારું નામ ભરતભાઈ.
ભરતભાઈ, કયો વિસ્તાર છે? હાલ કેવી પરિસ્થિતિ છે પાણી ત્યાં?
આ વિસ્તારમાં દર વર્ષે મોસમમાં એકથી બે વાર આ પ્રશ્ન રહેવાનો જ છે, પાણીનો ભરાવદાર રહે છે ને એમાં જે સુધારો થવા જતો એ થતો નથી ને એના માટે પ્રશાસન આવીને તપાસ કરી જાય, ફોટા પડાઈ જાય, બધું કરી જાય છે, પણ એ એની જે પછાડી કાર્યવાહી થવી જોઈએ એ કરી નથી શકતા એ લોકો.
કેટલા દિવસ સુધી તમે પાણીમાં હતા? આજે હાલ પાણી ઉતરે તો કેવી કામગીરી છે?
હવે પાણી ઉતર્યા પછી તો એ લોકો ધ્યાન આપે છે કે જેટલી જલ્દી સફાઈ થાય એટલું સારું રહે, ત્યાં કોઈ રોગચાળો ફાટી નીકળવાનો ભય નહીં રહે.
શું કેવું છે તમારે આ બાબતે?
અમારે કહેવું છે કે પ્રશાસન આવીને જોઈ જાય છતાં પણ ધ્યાન કેમ નથી આપતા? અને આ દર વર્ષે જે સોસાયટીમાં જે બધા પરેશાન થાય છે, લોકોને દૂધના માટે તકલીફ રહે, રાશન પાણી માટે તકલીફ રહે, એ પ્રશ્નનો હલ કયા હિસાબે કરી છે?
દર વર્ષે પૂર આવે જ છે.
સોસાયટીમાં અંદર જે રહે, એપાર્ટમેન્ટમાં રહે, એ લોકોને જે તકલીફ રહેતી છે એ પ્રશ્નનો નિકાલ નથી આવતો.
મારું નામ રમીલાબેન પટેલ, વોર્ડ નંબર ઓગણીસની કોર્પોરેટર છું.
કયો વિસ્તાર છે? હાલે જે પાણીની જે પરિસ્થિતિ હતી ચાર દિવસથી?
તો શું કહેશો આ બાબતમાં અને આજે પાણી ઉતરે તો સાફ સફાઈ કેવી રીતે થાય?
અ, અમારા વોર્ડમાં ગીતાનગર, મામાનગર, અ, શાંતિકુંજ, વિધાતા ટાઉનશીપ, આ બધા વિસ્તારોમાં ઉપરવાસમાં જે ચાર પાંચ દિવસથી વરસાદ છે એના લીધે બાજુમાં જ ખાડી છે, એના લીધે જે પૂર આવ્યું હતું તે પૂર દરમિયાન પણ સુરત મહાનગરપાલિકામાંથી આપણે જે ફ્રૂટ પેકેટની વ્યવસ્થા કરી હતી, અમારી ટીમ તરફથી પણ ફ્રૂટ પેકેટની વ્યવસ્થા કરી હતી. અને આજે જ્યારે પાણી ઓસર્યા છે ત્યારે પણ સવારથી જ સુરત મહાનગરપાલિકાની સફાઈ કામદારની જે ટીમ છે તે યુદ્ધના ધોરણે આ કામગીરી ચાલુ છે, એ આપ જોઈ રહ્યા છો. બાજુમાં ધીરે ધીરે પાણી ઓછા થાય છે, કારણ કે ખાડી છે અને ખાડીના લીધે એ પાણી જ્યારે એકદમ ઓછું થશે ત્યાં પણ જ્યાં જ્યાં પાણી ભરાયા છે અને આજે.